તો ભાવનગરના મહુવા તાલુકામાં માવઠાનો માર યથાવત છે. સવારથી બપોર સુધી ત્રણ ઇંચ વરસાદથી જળબંબાકાર. મહુવાના ગાંધીબાગ ચોક, હોસ્પિટલ માર્ગ પર પાણી ભરાયા. ત્રણ ઇંચ વરસાદથી બાકી બચેલો પાક પણ બરબાદ થયો. અગાઉ બે દિવસમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો આકાશમાંથી અનરાધાર બરબાદી કે જે હજુ પણ યથાવત છે. ગાંધીબાગ ચોક સહિતના અલગ અલગ વિસ્તારના રસ્તાઓ કે જે વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. આ કમોસમી વરસાદ કે જેને લઈ ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાયા છે. જી પાર્થ, વરસાદને લઈ શું સ્થિતિ?
તો ભાવનગર જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ભાવનગરના તળાજા અને મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં મહુવા તાલુકાની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે સવારે છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં નોંધાયો છે. અને આ સાથે જ મહુવા શહેરની જો વાત કરવામાં આવે તો ત્યાં ગાંધીબાગ ચોક, હોસ્પિટલ માર્ગ, કુંભારવાડા, વાસી તળાવ સહિતના જે વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. અગાઉ જે બે દિવસ વરસાદ કમોસમી વરસ્યો હતો તેના કારણે મહુવા તાલુકાની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખેડૂતો ખૂબ જ નુકસાની સહન કરવાનો આવ્યો છે, વારો આવ્યો છે. અને ફરી આજે સવારથી જે પ્રમાણે વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને દરિયાના કોસ્ટલ વિસ્તારના ગામો આવેલા છે ત્યાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ પ્રકારે ભાવનગર જિલ્લાની અંદર આજે પણ વરસાદની સિસ્ટમ છે તે સક્રિય થઈ છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં ડબલ વધારો થયો છે.
જી પાર્થ, માહિતી બદલ આભાર.